જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, મુખ્ય અઢાર પુરાણ છે અને તેમાં વેદ તથા ધર્મશાસ્ત્રમાં કહેલા ધર્મનું ઇતિહાસો તથા કથાઓ દ્વારા સમર્થન કરવામાં આવ્યું છે. આ અઢાર પુરાણોમાં ગરુડ પુરાણને સત્તરમું સ્થાન મળ્યું છે. તેના સારભૂત આ ગરુડ પુરાણ છે. ગરુડ પુરાણની ઉત્પત્તિ આ રીતે થઈ છે કે એક વખતે ભગવાન શ્રીહરિ વૈકુંઠમાં બેઠા હતા. તે સમયે ગરુડે ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, હે વિષ્ણુ, પુણ્ય કર્મ કરનારા તથા પાપ કર્મ કરનારાઓની મરણ પછી કેવી ગતિ થાય છે? પાપીઓને નરકમાં કેવા દુઃખો પડે છે? પુણ્યવાનોને કેવું સુખ મળે છે? ઉત્તમ ગતિ મેળવવા માટે મરણ સમયે અને મરણ પછી બાર મહિના સુધી શીશી ઉત્તર ક્રિયા કરવી જોઈએ તથા કયા કયા દાન દેવા જોઈએ કે જેથી મરણ પામેલી પ્રાણીની સદગતિ થાય, મરણ પામેલા માણસની સદગતિ થાય. એના ઉત્તરમાં ભગવાને મરણ પછી જીવ યમલોકમાં કેવી રીતે જાય છે, ત્યાં તેને નરક યાતનામાં સાસા દુઃખો ભોગવવા પડે છે અને એ દુઃખમાંથી બચવા માટે એને શું શું ધર્મકર્મ કરવા જરૂરી છે એ વિશે આ ગરુડ પુરાણમાં વિસ્તારથી કહ્યું છે. તેથી આ પુરાણને ગરુડ પુરાણ કહેવામાં આવ્યું છે. આત્મીય સત્સંગ રસિકો, આ પુરાણના સોળ અધ્યાય છે અને એમાં જીવની ગર્ભમાંથી કેમ ઉત્પત્તિ થાય છે ત્યાંથી લઈ અને મરણ સુધીની અને તે પછી મૃત પ્રાણીની પુણ્ય પાપાધીન ગતિનું વર્ણન કરવામાં આવ્યું છે. એ ઉપરાંત લૌકિક પારલૌકિક દુઃખોનું, યમલોકના માર્ગનું, યમલોકનું, નરકોના દુઃખોનું, પાપોનું, મરણ સમયે કરવા યોગ્ય દાનાદિક ધર્મકર્મનું વર્ણન કરવામાં આવ્યું છે. સતીના ધર્મ, અગ્નિદાહનો વિધિ, એકાદશાહનો વિધિ, સપિંડનો વિધિ, પુણ્યવાનોનો કેવી રીતે જન્મ થાય છે તે વિશે તથા મોક્ષ ધર્મનું વર્ણન કરવામાં આવ્યું છે. દર એક વિષયો ધર્મશાસ્ત્રાનુસાર વર્ણવવામાં આવ્યા છે. મરણ એ પ્રત્યેકને માટે નિર્માણ થયેલું છે, માટે મરણ પછી ઉત્તમ ગતિ મેળવવા માટે મરણ સમયે કયા કયા દાન કરવા અને કેવી રીતે કઈ સ્થિતિમાં મરણ થવાથી સદગતિ થાય છે એ જાણવા માટે દરેક ગૃહસ્થે આ ગ્રંથનું શ્રવણ, મનન અને નિદિધ્યાસન કરવાની જરૂર છે. જેનું અવસાન સુધર્યું તેનું સર્વ સુધર્યું એમ જે કહેવામાં આવે છે તે શાસ્ત્રાનુસાર કહેવામાં આવે છે. અવસાન સુધારવા માટે એટલે મરણ પછી ઉત્તમ ગતિ મળે એને માટે પ્રથમ કયા કયા અને કેવા કેવા સાધનો જોઈએ એ વિશે પણ આ પુરાણમાં શાસ્ત્રાનુસાર વિવેચન કરવામાં આવ્યું છે.
આવા પરલોકપ્રદ ધર્મનો ઉપદેશ આપનાર ગરુડ પુરાણનો સર્વ ગૃહસ્થો લાભ લઈ શકે એ હેતુથી આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ગરુડ પુરાણ અધ્યાય પહેલો, લૌકિક પરલૌકિક દુઃખોનું નિરૂપણ. જેના ધર્મરૂપી મૂળ દ્રઢતા સાથે ઊંડા ગયેલા છે, ચાર વેદો જેની મોટી મોટી શાખાઓ છે, અઢાર પુરાણો જેની શાખાઓ છે, જ્ઞાનયજ્ઞરૂપી જેના પુષ્પ છે અને મોક્ષ એ જેનું ફળ છે, એવું મધુસૂદન નામના પરમાત્મા રૂપી વૃક્ષ આ જગતમાં વિજયી છે. અર્થાત મધુસૂદન ભગવાન સાક્ષાત મોક્ષના દાતા છે. એક સમયે જ્યાં આગળ કાળચક્ર પણ પરાભવ કરી શકતું નથી એવા નૈમિષારણ્યમાં શૌનકાદિ અઠ્યાસી હજાર ઋષિઓએ સ્વર્ગલોક મેળવવા માટે એક હજાર વર્ષ ચાલે એવો મહાયજ્ઞ પ્રારંભ કર્યો હતો. આ યજ્ઞ પ્રસંગે એક દિવસે તે મુનિઓ પ્રભાતમાં અગ્નિમાં હોમ કરી અને બેઠા હતા, ત્યાં સૂત પૌરાણિક આવ્યા. એમનો સત્કાર કરી એમને બેસાડ્યા અને આદરપૂર્વક આ પ્રમાણે પ્રશ્ન પૂછવા લાગ્યા. ઋષિઓએ પ્રશ્ન પૂછ્યો કે હે હે દૂત, આપે દેવોનો સુખદાયક માર્ગ કહી સંભળાવ્યો. હવે અમને ભય આપનારા યમરાજાનો માર્ગ સાંભળવાની ઈચ્છા છે, માટે તે કહો. વળી સંસારમાં પડતા દુઃખો, સંસારના દુઃખો નાશ કરવાના સાધનો તથા આલોક અને પરલોકના દુઃખોનું યથાર્થ રીતે વર્ણન કરો. દૂત કહે છે, હે શૌનકાદિ મુનિઓ, યમરાજાના લોકમાં મહાદુઃખથી જઈ શકાય છે. પુણ્યવાન લોકોને ત્યાં સુખ મળે છે અને પાપીઓને ત્યાં દુઃખ મળે છે. આ યમલોકના માર્ગ વિશે પૂર્વે ગરુડે શ્રી વિષ્ણુને પૂછ્યું હતું, તે ઉપરથી વિષ્ણુએ જે પ્રમાણે ગરુડજીને કહ્યું હતું એ પ્રમાણે હું તમને કહીશ, તે તમે સાંભળો. એક સમયે ગુરુ એવા શ્રી હરિ વૈકુંઠમાં બેઠા હતા. તે સમયે ગરુડે વિનયતાથી નમન કરી અને પૂછ્યું, ગરુડે પૂછ્યું કે હે પ્રભુ, હે વિષ્ણુ, આપે મને અનેક પ્રકારનો ભક્તિ માર્ગ કહ્યો તથા ભક્તોની ઉત્તમ ગતિ પણ કહી. હવે તમારી ભક્તિથી વિમુખ રહેનારાઓ નરકમાં પડે છે એમ સાંભળ્યું છે, માટે મને હવે યમલોકનો ભયંકર માર્ગ સાંભળવાની ઈચ્છા થઈ છે, તે કહો. ભગવાનનું નામ લેવામાં મહેનત પડતી નથી, તેમ જીભ પણ પોતાને વશ છે, છતાં પણ અધમ પુરુષો નરકમાં પડે છે, માટે તેવા પાપીઓને ધિક્કાર હજો. હે ભગવાન, આપની ભક્તિથી રહિત એ પાપીઓને જે ગતિ મળતી હોય તથા યમલોકના માર્ગમાં જે દુઃખો પડતા હોય એ મને કહો. એટલે ભગવાન શ્રી કહે છે હે પક્ષીરાજ રાજા ગરુડ, હું તને યમલોકના માર્ગનું, સ્વરૂપનું તથા ક્યાં કેવા પાપીઓ જાય છે એ કહું છું, જે સાંભળનારાઓને મહાભય ઉપજાવે છે. હે ગરુડ, જે દયા તથા ધર્મથી રહિત છે, દુષ્ટનો સંગ કરે છે, વેદ, ધર્મશાસ્ત્ર અને સત્સંગનો ત્યાગ કરે છે, પોતે અભિમાન રાખે છે, ગર્વમાં રચ્યા પચ્યા રહે છે, ધનના અને માનના અભિમાનથી છકી ગયેલા હોય છે, દેવતાઈ સંપત્તિનો ત્યાગ કરી અને આસુરી સ્વભાવવાળા હોય છે, જેઓનું ચિત્ત સાંસારિક વિષયોથી ભમી ગયું હોય છે, મોહની જાળમાં ફસાયેલા હોય છે, કામનો ઉપભોગ કરવામાં આસક્ત થયેલા હોય છે, એવા પુરુષો અપવિત્ર એવા નરકમાં પડે છે. અને જે પુરુષો ધર્મનિષ્ઠ અને જ્ઞાની હોય છે તેઓ પરમ ગતિને પામે છે. આ રીતે પાપીઓને યમલોકનું દુઃખ ભોગવવું પડે છે. પાપી પુરુષો અથવા તો સ્ત્રી આ લોકમાં કેવી રીતે દુઃખ ભોગવે છે અને મરણ પછી યમલોકમાં દુઃખને કેવી રીતે ભોગવે છે તે તમે સાંભળો. મનુષ્ય પૂર્વજન્મમાં કરેલા પુણ્ય કર્મના અથવા તો પાપ કર્મના ફળો ભોગવે છે. તે પછી કર્મના યોગથી એને કોઈ જાતનો વ્યાધિ ઉત્પન્ન થાય છે. તે રોગથી તથા માનસિક પીડાથી તથા માનસિક દુઃખોથી પીડા પામે છે અને જીવવાની આશાથી અનેક ઉપાયો કરે છે, પરંતુ બળવાન એવો કાળ સર્પની પેઠે અજાણતા એના ઉપર ચડી બેસે છે. મરવાને તૈયાર થવા છતાં પણ તે સંસાર ઉપર વૈરાગ્ય આવતો નથી. પોતે જેઓનું પોષણ કર્યું છે એવા દીકરાઓ, વહુરાઓ વગેરે એનું પોષણ કરે છે. વૃદ્ધ અવસ્થાથી તેનું સ્વરૂપ ફરી જાય છે અને તે ઘરમાં મરવાને તૈયાર થાય છે. એ સમયે કૂતરો જેમ અપમાનની સાથે નાખેલો ટુકડો ખાઈ અને જીવે છે, એમ દીકરા વગેરેએ અપમાનપૂર્વક આપેલું અન્ન ખાઈ અને તે જીવ જીવે છે. પેટનો અગ્નિ મંદ પડી જાય છે, તેથી ખાધેલું અન્ન પચતું નથી, આહાર ઓછો થઈ જાય છે, કામ કરવાની શક્તિ પણ ઘટી જાય છે. વાયુનો પ્રકોપ થવાથી આંખો ઊંચે ચઢી જાય છે, કફથી નાડી ભરપૂર થઈ જાય છે, વારંવાર ઉધરસ આવવાથી અને શ્વાસ ચઢવાથી થાક ચઢી જાય છે અને છેવટે ગળામાં ઝાડુ આવી અને ઘરડ ઘરડ એમ ઘરડો થાય છે. પિતાની આવી દશા જોઈને એના પુત્રો તથા સગા સંબંધીઓ એની આસપાસ બેસી અને રોવા માંડે છે અને ફણા ફલાણા ભાઈ, તમને શું થયું છે તે કહો ને. આમ બોલાવ્યા છતાં પણ કાળની પાસમાં બંધાવાથી મરવા પડેલો કંઈ પણ ઉત્તર આપી શકતો નથી. આ રીતે આખો જન્મારો કુટુંબનું ભરણ પોષણ કરવામાં ગાંઠ કાઢી નાખ્યો અને ઇન્દ્રિયોને આધીન થઈ ગયેલો જીવ પોતાને મરણ સમયે ઘણી વેદના થવાથી બુદ્ધિ વિનાનો આંધળો ભીત થઈ જાય છે અને પોતાના સગા સંબંધીઓને રડતા મૂકી અને પંડે મરી જાય છે. ભગવાન કહે છે, હે ગરુડજી, એ મરણ સમયે જીવને દૈવી દ્રષ્ટિ ઉત્પન્ન થાય છે અને સર્વ જગતને એકાકાર થયેલું જુએ છે અને યમના દૂતોને પણ જુએ છે, પરંતુ જરા પણ બોલી શકતો નથી. મરણનો સમય પાસે આવે છે એટલે ઇન્દ્રિયો વ્યાકુળ થઈ જાય છે, શરીરમાંથી ચૈતન્ય ઉડી જાય છે અને પાસે ઊભેલા યમના દૂતો એના પ્રાણને તેના સ્થાનમાંથી ચલાયમાન કરે છે. મરવાને તૈયાર થયેલા પ્રાણીનો શ્વાસ જ્યારે એના સ્થાનમાંથી ચલાયમાન થાય છે ત્યારે તે રોગીને એક ક્ષણ એક કલ્પ જેવડો થઈ જાય છે. પછી સો વીછી કરડ્યા હોય એવી વેદના થાય છે. એના મુખમાંથી ફીણ નીકળવા માંડે છે, મુખમાંથી લાળ ઝરવા લાગે છે અને પ્રાણી જો પાપી હોય છે તો તેના પ્રાણ તેની ગુદામાંથી નીકળે છે. તે સમયે ત્યાં યમના બે દૂત પ્રાણીની સામે ઊભા રહે છે. તેઓ ભયંકર દેખાવના હોય છે, નેત્રો ક્રોધથી ભરેલા હોય છે, એના હાથમાં પાશ તથા દંડ હોય છે, શરીરે નાગા હોય છે. તેઓ દાંતોની કકડાટી બોલાવ્યા કરે છે. એના માથાના કેશ ઊભા હોય છે, શરીરે કાગડા જેવા કાળા રંગના હોય છે, એઓના મુખ વાંકા હોય છે, નખરૂપી આયુધોવાળા હોય છે. આવા યમના દૂતોને જોઈને મરવા પડેલો પ્રાણી મનમાં ભય પામે છે અને તેને ઝાડો તથા પેશાબ થઈ જાય છે. પ્રાણી પોતાના શરીરને જોઈને હાહાકાર કરવા માંડે છે. છતાં યમરાજાના દૂતો તેના શરીરમાંથી અંગૂઠા જેવડા પુરુષને તે જ સમયે બહાર ખેંચી કાઢે છે અને તે જીવના દુઃખ ભોગવનારા તે શરીરને પાસોથી બાંધી ગળામાં ફાંસો નાખી અને રાજાના સિપાહીઓ જેમ એક અપરાધીને ઘસડીને લઈ જાય એ રીતે યમલોક તરફ ઘસડી જાય છે. માર્ગમાં યમના દૂતો તે પ્રાણીનો તિરસ્કાર કરે છે અને વારંવાર નરકોના ભયંકર દુઃખોનું એમની પાસે વર્ણન કરે છે. માર્ગમાં જાતા જાતા કહે છે કે ઓ દુષ્ટ જીવ, ઝટ ચાલ, અમે તને યમલોકમાં લઈ જઈ કુંભીપાક વગેરે નરકોમાં નાખશું, ઉતાવળો ચાલ, વિલંબ કરમાં. એક તરફથી યમના દૂતોના આવા વચનો સાંભળે છે, બીજી તરફથી સગા સંબંધીઓનું રડવું સાંભળે છે અને ત્રીજી તરફથી યમના દૂતો એને માર મારે છે. આ સર્વ દુઃખથી પાપી જીવ મોટો રાગ કાઢી અને રડવા માંડે છે. યમના દૂતો તિરસ્કાર કરે છે, તેથી તેનું હૃદય ફાટી જાય છે, એનું શરીર કંપવા માંડે છે.
માર્ગમાં કૂતરાઓ બટકા ભરે છે. આમ અનેક પીડાથી આતુર થયા પછી પાપી પ્રાણી પોતાના પાપને સંભાળે છે. માર્ગમાં ભૂખ તથા તરસથી પીડા પામે છે. તડકો, દાવાનળ અને પવનનું દુઃખ સહન કરે છે. માર્ગમાં ધગધગતી રેતીમાં ચાલવું પડે છે. યમના દૂત તેમના વાંસા પર ચાબકાઓ મારી મારે છે અને આશ્રમ તથા પાણી વિનાના ભયંકર માર્ગમાં પાપી પ્રાણીને થાકી ગયા છતાં ચાલવું પડે છે. ચાલતા ચાલતા થાક ચઢવાથી મૂર્છા આવે છે ત્યારે પડી જાય છે, છતાં પાછો ઉઠી અને ઊભો થાય છે અને ચંડાળ જેમ અપરાધીને બાંધીને લઈ જાય તેમ યમના દૂતો એને અંધારા માર્ગેથી યમલોકમાં લઈ જાય છે. યમના દૂતો પાપી પ્રાણીઓને યમના નવ્વાણું હજાર યોજનવાળા માર્ગમાં બે અથવા તો ત્રણ મુહૂર્તમાં ઘસડી જાય છે અને માર્ગમાં પ્રાણીની નરકની અનેક યાતનાઓ દેખાડે છે. આ પ્રમાણે યમના દૂતો પ્રાણીને એક બે મુહૂર્તમાં યમરાજાની પાસે લઈ જઈ અને યમના દર્શન કરાવે છે અને યમની આજ્ઞાથી પાછા દૂતો યમના દર્શનથી ભયભીત થયેલા એ પ્રાણીને આકાશ માર્ગેથી પાછો એના સ્થાનમાં લાવે છે. ત્યાં યમના દૂતોએ તેને પાસથી મજબૂત બાંધેલો હોય છે અને તે પ્રાણી પણ વાસના દેહમાં બંધાયેલો હોય છે અને ભૂખ તથા તૃષાના દુઃખથી દુઃખી થઈ અને રડવા માંડે છે. ભગવાન કહે છે, હે ગરુડજી, મરવા સમયે પુત્રો પિંડ તથા દાન આપે છે, તેનો ઉપભોગ કરે છે, પરંતુ પાપી જીવને તેની તુષ્ટિ થતી નથી. જે પુરુષ પાપી છે તેને દાન, શ્રદ્ધા કે જલાંજલિ પહોંચતા નથી. એટલા માટે પાપીઓ પિંડનો અને દાનનો ઉપભોગ કર્યા છતાં પણ ક્ષુધાથી વ્યાકુલ રહી અને યમના માર્ગમાં જાય છે. તેઓ પિંડ અને દાનથી રહિત થઈ નિર્જલ અરણ્યમાં પ્રેત થઈને અવતરે છે અને એક કલ્પ સુધી ભટકી અને અત્યંત દુઃખ ભોગવે છે. કરોડો કલ્પ વીતી ગયા છતાં પણ ભોગવ્યા વગર કર્મનો ક્ષય થતો નથી અને પ્રાણી યમલોકનું દુઃખ ભોગવ્યા વગર મનુષ્ય યોનિમાં અવતરતો નથી. માટે હે ગરુડ, મરનાર પ્રાણીનો પુત્ર દસ દિવસ સુધી પ્રાણીને પિંડદાન કરે છે. એ પિંડોમાંથી નિત્ય ચાર વિભાગ થાય છે. એ પિંડમાંથી બે ભાગ પંચમહાભૂતમાંથી થયેલા શરીરને પુષ્ટિ આપે છે, ત્રીજો ભાગ યમના દૂતને મળે છે અને ચોથો ભાગ પ્રાણી ખાય છે. નવ દિવસના પિંડમાંથી પ્રેત, પ્રેત મતલબ મરનાર, પિંડ જ શરીરને ધારણ કરે છે. પિંડથી શરીર બંધાયા પછી દસમે દિવસે જીવ બળવાન થાય છે. હે ગરુડ, પ્રાણીનું પંચમહાભૂતનું શરીર બળી ગયા પછી પિંડમાંથી બીજો દેહ બંધાય છે. તે એક હાથનો હોય છે અને યમલોકના માર્ગમાં તે દેહ શુભ અથવા તો અશુભ કર્મના ફળને ભોગવે છે. પ્રથમ દિવસે આપેલા પિંડમાંથી મસ્તક ઉત્પન્ન થાય છે, બીજા પિંડથી કંઠ, તથા કાંધ ઉત્પન્ન થાય છે. ત્રીજા પિંડમાંથી હૃદય ઉત્પન્ન થાય છે. ચોથા પિંડમાંથી પીઠ ઉત્પન્ન થાય છે. પાંચમા પિંડમાંથી નાભી ઉત્પન્ન થાય છે. છઠ્ઠા પિંડમાંથી કેડ ઉત્પન્ન થાય છે. સાતમા પિંડમાંથી બે જંધાઓ ઉત્પન્ન થાય છે. આઠમા અને નવમા પિંડમાંથી ગોઠણ અને ચરણ ઉત્પન્ન થાય છે અને દસમે દિવસે પ્રાણીને ક્ષુધા તથા તૃષા ઉત્પન્ન થાય છે. પ્રેત પિંડ વડે શરીરને ધારણ કર્યા પછી ક્ષુધા એટલે કે ભૂખ અને તૃષા એટલે તરસથી પીડા પામે છે. તેથી એકાદશાહ અને દ્વાદશાહ એ બે દિવસ ભોજન કરે છે. તેરમે દિવસે યમના દૂતો પ્રેતને વાનરની પેઠે દોરીથી બાંધી અને યમલોકના માર્ગ તરફ લઈ જાય છે. હે ગરુડ, યમલોકનો માર્ગ છ્યાસી હજાર યોજન લાંબો છે. તે ઉપરાંત વૈતરણી નદી જૂની જાણવી. પ્રેત રોજ રોજ બસો બસો યોજન ચાલે છે તો સુડતાલીસ દિવસ અને રાત્રિએ યમલોકમાં પહોંચે છે. પાપી ધીરે ધીરે સોળ નગરોને ઉલ્લંઘન કરી ધર્મરાજના નગરોમાં જાય છે. તે નગરોના નામ આ પ્રમાણે છે: સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્ર ભવન, ગંધર્વપુર, શૈલાગર, ક્રોંચપુર, ક્રૂરપુર, વિચિત્ર ભવન, બહુવાપદ, દુઃખદ, નાના ક્રદપુર, સતપ્ત સુભવન, સુતપ્ત ભવન, રૌદ્રપુર, પયોપર્ષણ, શીતાઢ્ય અને બહુભીતિ. આ સોળ પુરોની આગળ ધાર્મિક લોકોને મળે એવું ધર્મરાજાનું ભવન છે અને પાપીઓને મળે એવું યમયાતના રૂપ યમલોક આવે છે. યમના દૂતોની પાસથી બંધાયેલો પાપી હાહાકાર કરતો અને રડતો રડતો પોતાનું ઘર ત્યાગ કરી અને યમપુરીમાં આવે છે. આત્મીય સત્સંગ રસિકો, ગરુડ પુરાણ પ્રેતખંડમાં પહેલો અધ્યાય અહીં પૂર્ણ થયો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.